પ્રણવ છે. અંબિકા અને પોતાના ગણો સહિત ત્યાં પ્રગટ થયા. બોલીએ સામ સદાશિવ મહારુદ્રાય વિશ્વનાથ મહાદેવ
કી જય, મહાદેવ કી જય, મહાદેવ કી
જડેશ્વર મહાદેવ સોમનાથ હિંગળા મહાકાળી
માત કી જય, માત કી મહારાજ કી જય.
અંબે હનુમાનજી મહારાજ ભગવાન શિવનું પ્રાગટ્ય થયું. બે દેવતાએ હથિયારનો ઘા કરીને કે આ બેમાં ત્રીજો કોણ? મટી ગયું, હું નાનો ને તું મોટો, બંધ થઈ ગયું. બે વિચારવા લાગ્યા અને એ કથા આગળ આવતીકાલે. આ વખતે ભગવાન કાળ ભૈરવનું પ્રાગટ્ય છે. એ શિવનું બીજું સ્વરૂપ છે. શિવજી બ્રહ્માને સજા કરે છે. એક મસ્તક કાપવામાં આવે છે કાળ ભૈરવજીનું, અને બ્રહ્માને વરદાન પછી મળે છે. એ કથા. હા, ચાલો ભાઈ, આરતીની તૈયારી. જે કાંઈ સ્વાગત સન્માન તમારે, આરતી પ્રસાદ મહાપ્રસાદ જરૂર લેજો. આ પરિવારની કરબદ્ધ પ્રાર્થના તમને બધાને શિવનો મહાપ્રસાદ લેતાની સાથે પાપ બળે છે. અને બાજુમાં જ દસનામ સમાજની વાડી બાજુમાં 50 ડગલા, ખાલી 50 ડગલા અહીં બાજુમાં, સ્ટેજની પાછળ જ છે. આ સ્ટેજની પાછળ 50 ડગલા માત્ર દસનામ સમાજની વાડીમાં મહાપ્રસાદ જરૂર લેજો. આરતી પછી ત્યાં સુધી બેસો.
બોલે મહાદેવની જય. પતિતને પાવન કરનારી ભગીરથ ગંગા યાની શિવ મહાપુરાણ જ્ઞાન યજ્ઞ પરમ વંદનીય એવા કાળુ બાપુના ચરણોમાં વંદન. ત્યારબાદ આવેલા શ્રોતાગણોને પણ અહીંયા વ્યાસપીઠથી અને અમારા આયોજક વતી તમામ પરિવારનું અહીંયા સન્માન કરીએ છીએ. તો દરેક પરિવાર પ્રસાદ લીધા વગર ન જાય એની ખાસ નોંધ રહે. જે લોકો અહીંથી જાય એ મહાપ્રસાદ ભગવાન મહાદેવજીનો, bholenath બાબાને માનતા હોય અને મહાદેવજીનો પ્રસાદ છે, અનાદર ન કરશો અને મહાદેવનો પ્રસાદ સૌ પરિવાર ભાવ અને પ્રેમથી લઈને જાય એવા આયોજક વતી અમારા પ્રતાપગીરી બાપુનો પરિવાર તેમજ સંજય બાપુ પરિવાર તેમજ ત્રણેય ભાઈઓના પરિવાર વતી આમંત્રણ દેવામાં આવે છે. આનું ખાસ નોંધ લેશું.
તેવી જ રીતે અહીંયા પધારેલા કથાની અંદર એવા શિવ કથાકાર જનકગીરી બાપુ એ અહીંયા પધાર્યા છે કથા શ્રવણ કરવા માટે, અને પ્રતાપગીરી બાપુને આમંત્રણને માન આપી જનકગીરી બાપુ શિવ કથાકાર એ અહીંયા પધાર્યા છે, તે અહીંયા આવે, તેમનું સન્માન વ્યાસપીઠથી પરમ પૂજ્ય કાળુ બાપુના હાથેથી તેમનું સન્માન થશે.
શિવાય નમઃ નમઃ શિવાય. પહાડી
તેવી જ રીતે
કાચા
બીજું સન્માન છે મહેન્દ્રગીરી કાશીગીરી બાપુનું, રાજકોટથી આવેલા, એમનું પણ સન્માન વ્યાસપીઠથી બાપુ કરશે. મહેન્દ્રગીરી કરશનગીરી રાજકોટથી આવેલા.
અલગ.
રામાનંદી સાધુ સમાજ મહાપ્રમુખ શ્રી આવો. હા, એ સન્માન બાપુનું પણ કરવા માંગે છે. એવી રીતે અમારે જનક બાપુએ પણ કાળુ બાપુનું વ્યાસપીઠનું સન્માન કર્યું. એવી જ રીતે જે જનક બાપુ પધાર્યા છે એ પ્રતાપ બાપુનું પણ સન્માન કરે છે. તાળીઓના ગડગડાટથી આપણે સૌ વધાવશું એ સન્માનને પણ.
શિવાય નમઃ શિવાય har har bhole.
પછી જસવંતપુરી બાપુ મહુવાથી પધારેલ છે, એ પણ સન્માન માટે વ્યાસપીઠની આગળ પરમ પૂજ્ય બાપુના હાથેથી એમનું પણ સન્માન થશે. એ પરિવાર પણ વ્યાસપીઠની આગળ આવી જાય. પછી
ગુજારા કરેંગે ગિરનારી ગિરનારી
હરિહરાનંદ સ્વામી શિવરાજગઢથી પધારેલ છે, એનું પણ સન્માન પરમ પૂજ્ય kalugiri bapu વ્યાસપીઠથી કરવા માંગશે.
har har bhole
હા, બસ અહીંથી એ થઈ ગયું. આ મહેન્દ્રગીરી બાપુ, જે લોકોના નામ લેવાય એ પરિવાર વ્યાસપીઠની આગળ રહે અને સંજય બાપુ ખાસ નોંધ રહે, જે પરિવારનું નામ લેવાય એ સન્માન સ્વીકારે. ભજનીક અમારે ધીરજગીરી બાપુ એ પણ સ્ટેજ આગળ આવી જાય, વ્યાસપીઠથી સન્માન એમનું પણ વ્યાસપીઠ પરમ પૂજ્ય બાપુ કરશે. શું નામ છે? રામગતિ મનગરી મહન જતી એ પરિવાર પ્રતાપગીરી બાપુના તમામ પરિવારનું સન્માન કરે છે. તાળીઓના ગડગડાટથી વધાવજો. એ પરિવાર આવેલું મહેમાન પ્રતાપગીરી બાપુના પરિવારનું સન્માન કરવા માંગે છે. એ સન્માન પ્રતાપગીરી બાપુનો પરિવાર તમામ પરિવાર સ્વીકારે.
har har bhole નમઃ શિવાય.
એક રોજ બોલી હિમાચલ કુમારી, કહો નાથ કોન મંત્ર કલ્યાણકારી. હસ કર બોલે શ્રી ત્રિપુરારી, ગિરનાર ગિરનારી પુકારા કરે. હરિ ઓમ તત્સત જપા કર
કે બીચ મેં ગુજારા કરેંગે.
જે સન્માન કરવા માંગે છે એવા રમણીગીરી બાપુનું પણ એ પરિવાર સન્માન કરે છે. તેવી રીતે પ્રતાપગીરી બાપુનું પણ સન્માન કરવા માંગે છે પરિવાર. તેવી જ રીતે વ્યાસ આસન પર બિરાજમાન પરમ પૂજ્ય વંદનીય કાળુગીરી બાપુનું પણ વ્યાસપીઠે બાપુનું સન્માન કરશે પરિવાર, જે આવેલું મહેમાન છે. અને તેવી જ રીતે સંજયભાઈ ત્રણેય ભાઈઓના માતુશ્રી એવા માતાનું પણ સન્માન કરવા એ પરિવાર માંગે છે.
હેલો, બધા પ્રસાદ લઈને જજો ઘેર, સૌ પોતપોતાને ઘેર પ્રસાદ લઈને જજો.
વનિતાબેન પ્રતાપગીરી બાપુના પણ સન્માન એમાં કરશે નીચે.
બધા પ્રસાદ ચાલુ થઈ ગયો છે, બધા પ્રસાદ લઈને જાય, મહાપ્રસાદ લઈને જાય. કૃપયા ભાવ છે, મહાપ્રસાદ લઈને બધા જાય પોતપોતાના ઘેર.
એક રોજ કુમારી, કહો નાથ કોન મંત્ર કલ્યાણકારી.
મગનગીરી
હસ કર બોલે
રાજકોટથી પધારેલા છે, એ વ્યાસપીઠની આગળ સન્માન પરમ પૂજ્ય બાપુના હાથેથી એમનું કરવામાં આવશે.
હરિ ઓમ તત્સત જપા કર જપા.
દિનેશગીરી હીરાગીરી રાજકોટથી પધારેલ મહેમાન છે, એ પણ આવી જાય વ્યાસપીઠની આગળ, પરમ પૂજ્ય બાપુ એમનું સન્માન કરશે. પ્રવીણ ભારતી ઉપપ્રમુખ રાજકોટથી પધારેલ છે, એ પણ સન્માન માટે વ્યાસપીઠની આગળ આવી જાય. જસવંતપુરી બાપુ એ પણ ભવાની મંદિર મહંત પધારેલ છે, એ પણ અહીંયા સન્માન માટે પરમ પૂજ્ય બાપુ એમનું કરશે. હા, ધીરજગીરી બાપુ થઈ ગયું. મગનગીરી ગણેશગીરી.